સુરત જિલ્લાના પીપોદરા ગામની હદમાં બનેલ કોપર વાયર ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ કોપરનો જથ્થો સહિત દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણને સુરત જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક રાજેશ કડિયાએ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા જિલ્લા પોલીસને જરૂરી માર્ગદર્શન આપ્યું હોય, જેને લઈ હાલમાં જ કોસંબા પોલીસ સ્ટેશન હદમાં પીપોદરા વિસ્તારમાં Active Electricals Factory, Aradhana Industrial Estate, મોટી કેનાલ રોડ, શુભમ ટેક્સટાઇલના ગેટ પાસે પીપોદરા ખાતેથી બે અજાણ્યા ઈસમો ગ્રીલ તોડી કંપનીમાંથી ટ્રાન્સફોર્મરમાં વપરાતા આઠ લાખ ચાલીસ હજારની કિંમતનો કોપર વાઇન્ડિંગ વાયરના બોક્સ ચોરી કરી ભાગી ગયા હોય, તે આરોપીઓની ભાણ મળતા બે રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ચોરાલ મુદ્દામાલ સહિત દસ લાખથી વધુનો મુદ્દામાલ સુરત જિલ્લા પોલીસે કબજે કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.